શ્રી પુષ્ટિમાર્ગી દ્વારકાધીશ હવેલી ટ્રસ્ટ દ્વારા અમરેલી જિલ્લા કલેક્ટરને મહારાજા ફિલ્મને લઈ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. મહારાજા ફિલ્મને લઈને સમગ્ર ભારતમાં વિરોધ થઈ રહ્યો છે, જેને લઈ વૈષ્ણવ ધર્મના આગેવાનો દ્વારા ઠેર ઠેર આવેદનપત્ર આપવામાં આવી રહ્યું છે. ત્યારે અમરેલીમાં શ્રી પુષ્ટિમાર્ગી દ્વારકાધીશ હવેલી ટ્રસ્ટ દ્વારા ધર્મના આગેવાનો સાથે દ્વારકાધીશ હવેલીથી લઈ અમરેલી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે સૂત્રોચ્ચાર સાથે વિરોધ કરીને અમરેલી જિલ્લા કલેક્ટરને આવેદન આપવામાં આવ્યું હતું. ઓટીટી પ્લેટફોર્મ નેટફ્લિક્સના માધ્યમથી મહારાજા નામની ફિલ્મ બનાવી હતી. આ ફિલ્મમાં ભારતીય સંસ્કૃતિ અને ભગવાન શ્રીકૃષ્ણ તથા તેમના અનુયાયીઓને વિકૃત સ્વરૂપમાં દર્શાવવામાં આવ્યા છે. ભગવાનને ખોટા અર્થમાં ફિલ્માંકન કરી સમગ્ર વિશ્વમાં મહારાજા નામની ફિલ્મ રજૂ કરવા માટે હીન કક્ષાનું આયોજન કર્યું હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. જેથી આ ફિલ્મનો વર્લ્ડ રિલીઝ તુરંત અટકાવવામાં આવે અને આ ફિલ્મ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવે તેવી માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
આપણી ભારતની ભૂમિ સનાતન વૈદિક ધર્મની આર્ય સંસ્કૃતિની ભૂમિ છે અને આ સનાતન ધર્મએ આખા વિશ્વને વસુધૈવ કુટુંબકમની ભાવના આપી છે. ભગવાન શ્રી રામ, ભગવાન શ્રી કૃષ્ણ, ગૌતમ બુદ્ધ, મહાવીર, આ બધાની આ જન્મભૂમિ છે, ગુરુ નાનકની જન્મભૂમિ છે અને અનાદિકાલથી તમામ ધર્મ અને ધર્મપ્રેમી જનતા સાથે હળીમળી પ્રેમથી એકબીજાને માન સન્માન આપીને આવતી રહી છે. છેલ્લા કેટલાય સમયથી એક યોજનાબદ્ધ રીતે સનાતન ધર્મીઓની ધાર્મિક ભાવનાને ઠેસ પહોંચાડવાની ઘણી બધી એવી પ્રવૃત્તિઓ ચાલી રહી છે. એમાં ટૂંક સમયમાં જ મહારાજ નામના એક ફિલ્મ દ્વારા અમારા આરાધ્ય ભગવાન શ્રીનાથજી અને સંપ્રદાયના ધર્મગુરુઓ પર એવો કુઠારાઘાત કરવામાં આવ્યો છે, એવા અશ્લીલ બીભત્સ ચિત્રો દ્વારા સમાજની ધાર્મિક ભાવનાને ઠેસ પહોંચે એ માટેનો એક દુષ્પ્રયાસ છે. અમે લોકો એને વખોડી કાઢીએ છીએ, કારણ કે આપણો સમાજ ધર્મપ્રેમી છે. ચલચિત્રનું માધ્યમ છે લોકોના મનોરંજન કરવાનું, સમાજના રીતિ રિવાજો લોકો સુધી પહોંચાડવાનું, એમને નોલેજ આપવાનું, નહીં કે કોઈ પણ ધર્મના લોકોની ધાર્મિક લાગણી દુભાવવાનું. ચાહે હિન્દુઓ, ચાહે મુસલમાનો, ચાહે ક્રિશ્ચનો, ચાહે જૈનો, ચાહે શીખો, કોઈ પણ ધર્મના ધર્માચાર્યો કે એમના આરાધ્ય દેવ પર આ રીતે ખોટું ચિત્રણ આપીને લોકોની ધાર્મિક લાગણી દુભાય એ કોઈ પણ કાળમાં યોગ્ય નથી અને એને કોઈ પણ ધાર્મિક પ્રજા સાખી નહીં લે.